ઘણા સમય સુધી નારદજીએ પૃથ્વીને જલમાં ડૂબેલી જોઈ. બ્રહ્માજીએ વિચાર્યું કઈ રીતે બહાર કાઢું. બ્રહ્માજીની નાસિકામાંથી અંગુષ્ઠ જેટલું વારા નારાયણ ભગવાનનું સ્વરૂપ પ્રગટ થયું. બોલીએ વારા નારાયણ ભગવાન. બહાર નીકળતા વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. રસાતલમાં જઈ હિરણાક્ષને મારી આ પૃથ્વી મનુ શતરૂપાને આપી છે. એમની katha કહી. ચારે સનતકુમારો ભગવાનને મળવા વૈકુંઠમાં આવ્યા છે. છ દ્વાર પાર કરી સાતમે દ્વારે મળવા આવ્યા ત્યાં જય વિજય એમને રોક્યા છે. આમ ગુજરાતીમાં કહેવાય ને, ચા કરતા કેટલી વધારે ગરમ હોય. પેલા કોઈ મોટી વ્યક્તિ કે મિનિસ્ટર બહુ ડાઉન ટુ અર્થ હોય, બહુ સરળ હોય, પણ એના સેક્રેટરી છે ને એ આમ વધારે ઉછળકૂદ કરે. જય વિજય ભગવાન પાસે ના જવા દે. ત્રણ વાર વિનંતી કરી, અમે પ્રભુના ભક્તો છીએ અને તમારી તો ફરજ છે કે જીવને પ્રભુ સુધી પહોંચાડવા જોઈએ, ઉલટો તમે ભક્તોને પ્રભુ સુધી જતા અટકાવો છો. પ્રભુની નજીક રહેનારા છો છતાંય અસુરો જેવું કામ કરો છો. ત્રણ વાર તમે એમને અટકાવ્યા, માટે ત્રણ વાર તમને અસુર યોનિમાં જન્મ લેવો પડશે, શ્રાપ મળ્યો છે. જો આ બધી રચેલી લીલા છે, કેમ કે પ્રભુને લીલા કરવી છે તો લીલા સામગ્રી પણ હોવી જોઈએ ને. હિરણ્યકશ્યપુ ન હોય તો ભગવાન નરસિંહ અવતાર કેમ ધારણ કરે? હિરણ્યાક્ષ ન હોય તો વારા અવતાર કેવી રીતે ધારણ કરે? પ્રભુને વ્રજમાં લીલા કરવી છે તો વસુદેવ દેવકીજી પણ જોઈએ, નંદરાજી યશોદાજી પણ જોઈએ, ગોપીઓ પણ જોઈએ, ગિરિરાજી પણ જોઈએ, ગાયો પણ જોઈએ, કંસ પણ જોઈએ, ત્યારે તો લીલા થઈ શકે. આ બધી લીલા સામગ્રી છે પ્રભુની. ભગવાન દોડતા આવ્યા. શ્રાપ તો મળ્યો, પણ સેવકનો અપરાધ સ્વામીનો પણ અપરાધ છે. એમને તો ત્રણ વાર અસુર યોનિમાં જન્મ લેવો પડશે, પણ ત્રણેય વાર એમનો ઉદ્ધાર કરવા માટે મારે અવતાર લેવો પડશે. હિરણ્યાક્ષ બન્યો, ભગવાને વારા અવતાર લીધો. હિરણ્યકશ્યપ બન્યો ત્યારે નરસિંહ અવતાર લીધો. બીજી વાર રાવણને કુંભકર્ણ થયા ત્યારે રામાવતારમાં ઉદ્ધાર કર્યો. અને ત્રીજી વાર દંતવક્રને શિશુપાલ બન્યા ત્યારે કૃષ્ણાવતારમાં સુદર્શન ચક્રથી ભગવાને વધ કર્યો. અને શાસ્ત્ર કહે છે કે ભગવાન સુદર્શનથી જેને મારે એને સીધો મોક્ષ મળે, ફરીથી જન્મ ના લેવો પડે.